કચ્છમાં અતિભારે વરસાદની આગાહી. ગુજરાત પર હજુ પણ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી પાંચ દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. રાજ્યના એકસો સત્યાવીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. નવ સ્ટેટ હાઈવે અને એકસો તેર પંચાયતના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, જ્યારે પાંચ અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થયા છે. પોરબંદર જિલ્લામાં સાહીઠ રસ્તાઓ બંધ કરાયા. જુનાગઢ જિલ્લામાં ઓગણીસ રસ્તાઓ બંધ થયા છે. બે કલાકમાં પ્રાંતિજમાં પાંચ ઇંચ ભારે વરસાદ થયો છે. નડિયાદમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. તો આગામી પાંચ દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. સાર્વત્રિક વરસાદની વચ્ચે અમદાવાદમાં વરસાદ. તો અમદાવાદ શહેરમાં જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, અમારા સંવાદદાતાએ અમદાવાદના કંટ્રોલ કંટ્રોલ રૂમમાંથી આ સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. જે રીતે અમદાવાદમાં વરસાદી માહોલ છે, કયા વિસ્તારની શું સ્થિતિ છે, અમારા સંવાદદાતાએ અમદાવાદના કંટ્રોલ રૂમ પરથી આ જાણવાનો પ્રયત્ન કર્યો. આ સીધા દ્રશ્યો કંટ્રોલ રૂમ ખાતેથી. સવારે છ થી દસમાં જોધપુર બોડકદેવ વિસ્તારમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો. આ સમગ્ર વિસ્તાર અમદાવાદના જે વિસ્તારો છે, અમદાવાદ વિસ્તારના ફૂટેજ બતાવવામાં આવી રહ્યા છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો. હજુ પણ જે ભારે વરસાદની આગાહી અમદાવાદ ખાતે કરવામાં આવી છે. અમદાવાદ શહેરના આ વિવિધ વિસ્તારો છે કે જ્યાં જેટલો વરસાદ નોંધાયો છે, આ વિસ્તારોની જે નજર છે કંટ્રોલ રૂમ પર જે આ વિસ્તારોની નજર રાખવામાં આવી રહી છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. તો કંટ્રોલ રૂમ ખાતેથી અમારા સંવાદદાતાનો આ વિશેષ અહેવાલ. સવારથી અત્યાર સુધીમાં સરેરાશ જે એક ઇંચ વરસાદ નોંધાયો છે, કંટ્રોલ રૂમ પરથી આ તમામ વિગતો મેળવવામાં આવી રહી છે. વરસાદને પગલે કંટ્રોલ રૂમમાં નવ ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદ શહેરમાં પાણી ભરાવવાની આઠ ફરિયાદ નોંધાઈ છે. શહેરમાં ઝાડ પડવાની એક ફરિયાદ મળી છે. કંટ્રોલ રૂમના સીસીટીવી દ્વારા પાણી ભરાયેલા સ્થળો પર નજર રાખવામાં આવી રહી છે. અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ. સવારે છ થી દસમાં જોધપુર બોડકદેવ વિસ્તારમાં વરસાદ.
અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયું વાતાવરણ, આજે વહેલી સવારથી અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળ્યો છે. અમદાવાદના જુદા જુદા વિસ્તાર એટલે કે પૂર્વ વિસ્તાર, પશ્ચિમ વિસ્તાર, ઉત્તર, દક્ષિણ તમામ જગ્યાએ જે વરસાદી માહોલ છે તે જોવા મળ્યો હતો. વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને પાલડી ખાતે બનાવેલ જે કંટ્રોલ રૂમ છે ત્યાં પણ અત્યારે સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે શહેરના અલગ અલગ જગ્યાએ જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, અલગ અલગ ચાર રસ્તા ઉપર જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે ત્યાં આગળથી સીધું મોનિટરિંગ કરી શકાય છે કે ત્યાં આગળ પાણી ભરાયા છે કે કેમ, અને જો પાણી ભરાયા હોય તો તાત્કાલિક રીતે ત્યાંથી પાણી જે કહી શકાય કે દૂર કરવાના જે પ્રયાસો છે, ગટર ડ્રેનેજના જે હોલ છે, મેઇન હોલ છે તેને ખોલવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ચેરમેન, વોટર કમિટી ચેરમેન આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે શહેરમાં વહેલી સવારથી જ વરસાદ છે, કેટલીક જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો અને ખાસ કરીને તેને પણ કોલ આવ્યા હતા, કેટલી જગ્યાએ અત્યારે પાણી ભરાવાના પ્રશ્નોના કોલ આવ્યા છે? આપ સવારથી અહીંયા છો.
અત્યારે પાણી ભરાવાના કોલ લગભગ ચાર જગ્યાએ આવ્યા હતા અને એ ચારે ચાર જગ્યાએ માણસો ત્યાં પહોંચી ગયા હતા અને અત્યારે ત્યાં ગાડી સંપૂર્ણ પાણી ઓસરી ગયા છે, ક્યાંય પાણી નથી.
ખાસ કરીને વાત કરીએ તો વાસણા બેરેજની કઈ રીતની પરિસ્થિતિ છે? વાસણા બેરેજના ગેટ પણ ખોલવામાં આવ્યા છે અને અત્યારની હાલની અમદાવાદની શું પરિસ્થિતિ છે?
વાસણા બેરેજના અત્યારે એકસો એકત્રીસ પોઈન્ટ પચાસ જેવું પાણીનું લેવલ હતું અને ત્યાં બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને પાણી ઉપરવાસ જે વરસાદ પડ્યો છે એનું પાણી વધારે લેવલ હોય તો જાય નહીં, એના માટે દરવાજા ખોલવામાં બે દરવાજા ખોલવામાં આવ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો વ્હાઇટ ટોપિંગ રોડ જ્યાં બનાવવામાં આવે છે ત્યાં પાણી ભરાવાની પ્રશ્નો સ્થાનિકો જણાવી રહ્યા છે, ત્યાંની શું પરિસ્થિતિ છે? આપે રૂટમાં નિરીક્ષણ કર્યું હતું?
નહીં નહીં, સ્થાનિક વ્હાઇટ ટોપિંગ રોડ બન્યો ત્યાં ફક્ત એક જ તેજ ધારા બંગલો છે, એ જગ્યાએ જ પાણી ભરાવવામાં આવ્યું હતું અને ત્યાં ગાડી પણ કચરો સાફ કર્યો એટલે તરત જ ત્યાં ગાડી પાણી ગયું. એ મારી પાસે તો વિડીયો બી છે, આપને હું બતાવીશ કે આ આ તેજ ધારાનો જે સોસાયટી છે એનો વિડીયો છે. કચરો કાઢે છે અને પાણી જતું રહે છે. એટલે મૂળ નાગરિકોની પણ ફરજ છે કે કચરો, આ ચોમાસાની સિઝન છે, વરસાદની સિઝન હોય ત્યારે સ્વાભાવિક છે પ્લાસ્ટિકને જે કંઈ કાગળના આ બધું જે નાખતા હોય છે, નાગરિકોએ પણ આ કચરો નહીં નાખવો જોઈએ. ડોર ટુ ડોરની વાન ઘર સુધી કચરો લેવા આવતી હોય છે, એમાં આપવો જોઈએ. નાગરિકની પણ ફરજ સમજીને અને આટલું કાર્ય કરે તો આવનારા દિવસોમાં જો તો પાણી ભરાવાની સમસ્યા જે છે એ ઓછી થઈ જાય અને પાણી સંપૂર્ણ ભરાય નહીં, સમય મર્યાદામાં નિકાલ થઈ જાય.
ચોક્કસ, વહેલી સવારથી જ જે અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો તેને લઈને શહેરમાં હાલ તો કોઈ જગ્યાએ પાણી ભરાયા નથી. અત્યારે સીસીટીવી કેમેરામાં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ કેટલીક જગ્યાએ જો પાણી ભરાવાના પ્રશ્નો હોય અને ફરિયાદ અહીંયા કંટ્રોલ રૂમમાં આવે તો તાત્કાલિકપણે ત્યાંથી પાણી જે કહી શકાય કે તેનો નિકાલ થઈ શકે તે પ્રકારના પ્રયાસો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અમદાવાદભરમાં વરસાદી માહોલ જે જામ્યો છે, રાજ્યમાં પણ એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી પાંચ દિવસ ઉત્તર, મધ્ય અને દક્ષિણ સહિત.